નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત કરીએ છીએ.
આવી જાઓ.
ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત મિત્રો જે છે પ્રાકૃતિક ખેતી તરફ કેમ આગળ વધે, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો આજે આપણે એવી જ એક પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લેવી છે કે જે ખેડૂત મિત્રો માટે એક ખૂબ જ પ્રેરણારૂપ છે. મિત્રો, ગાય જે છે એ આપણા ખેતી માટે એ કેટલી ઉપયોગી છે અને ખેતીમાંથી જે છે એ ઓછો ખર્ચ કેવી રીતનો કરી શકાય એના માટે એ મિત્રો આજે આપણે વાત કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ જે છે એ મિત્રો આજે આપણે બાલાજી પ્રાકૃતિક ફાર્મ સરદાર એમના જે અમારા પ્રગતિશીલ ખેડૂત છે એમને જ મળીએ અને એમની પાસેથી જ જે છે એ ગાય અને ગાયમાંથી જે છે એના ગોબર ગૌમૂત્ર એના જેની સાથે એની પાસે જે જે કહેવાય કે જે ફ્રૂટ છે એ ફ્રૂટનું જે ફ્રૂટ છે, શાકભાજી છે કે જે વધારાનો જે છે એ જે આપણો કહેવાય ને કે જે બગડેલા છે ફ્રૂટ છે, આ બગડી ગયેલા ફ્રૂટ છે કે આ બધું જે બગડી ગયા હોય એનો જે છે એ ખેતીમાં કેવી રીતનો ઉપયોગ કરી શકાય એનો જે છે એ વાત આજે મિત્રો આપણે કરવાના છે. ત્યારે સૌપ્રથમ આપનો પરિચય,
ગુણવંતભાઈ વસરામભાઈ લકડ, ગામ સરદાર, બાલાજી પ્રાકૃતિક ફાર્મ, અઠ્ઠાણું અઠ્ઠાણું ઓગણીસ ઓગણીસ ઓગણીસ.
તમારો મોબાઈલ નંબર. ગુણવંતભાઈ, તમે જે છે એ આ પ્રાકૃતિક ખેતી શા માટે અપનાવી?
પ્રાકૃતિક ખેતી અપનાવવાનું કારણ સાહેબ એ કે અત્યારે પેસ્ટિસાઇડ અને સેન્દ્રિય ખાતરના હિસાબે રોગચાળા વધ્યા છે.
હા હા હા
બીજું કે કેન્સરના અને અન્ય ચામડીના રોગો, એના હિસાબે મેં પ્રાકૃતિક ખેતી અપનાવી છે.
હમ હમ બરાબર.
અને પ્રાકૃતિક ખેતી અપનાવવાનું કારણ કે એક દેશને નવો રાહ ચિંધાય એના માટે આપણે કર્યું છે.
હા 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 બરાબર. તમારી પાસે હાલ કેટલી ગાયો છે, કેટલા વીઘામાં પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે?
મારી પાસે અત્યારે દસ દસ ગાયો છે અને પ્રાકૃતિક ખેતી મારી ત્રીસ વીઘામાં અત્યારે ચાલુ છે.
હા હા ત્રીસ વીઘામાં પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરો, એટલે કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો.
હા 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 કરી રહ્યા છે.
મિત્રો, અહીંયા જે છે એ આપણે વાત આજે આપણે કરવી છે કે ગાયના ગૌમૂત્ર અને ગાયના છાણ, આનો જે છે એ ઉપયોગ ખેડૂત મિત્રો માટે જે આપણે પ્રેસમડ તરીકેનો જેનો ઉપયોગ કરીએ કે ખેડૂત મિત્રો સીધો જ જે છે એનો ઉપયોગ કરીએ કે તો કેવી રીતનો થાય એ આપણે અહીંયા જોઈએ. ગુણવંતભાઈ, આપણે અહીંયા જે તમે આ જે ગાયના ગૌમૂત્ર, ગાયના છાણ અને એનો સીધો જે છે એ ઉપયોગ કરવા માટે તમે આ કઈ પદ્ધતિ અપનાવી છે અને આમાંથી જે છે એ ખેડૂત મિત્રો માટે કેવી રીતનો ફાયદો થશે?
આપણે આમાં સાહેબ છે ને ડાયરેક્ટ જ બધું આપણે ઘન પદાર્થ કે જે વેસ્ટ હોય એ વેસ્ટ બધું આ કુંડમાં નાખી દે છે.
હમ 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 હા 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 હા
એમાં ફ્રૂટ હોય, શાકભાજી હોય, પછી અન્ય ખડ કે કોઈ ઘાસ કે કોઈ પણ વસ્તુ, ડાળી કાપેલી હોય, વધારાનો વેસ્ટ હોય એ આમાં નાખીએ.
એટલે આમાં હા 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 બર
હળદર પણ આમાં પાંચ મણ આપણે નાખેલી છે.
બરોબર. હળદરનો ઉપયોગ પણ એની અંદર કર્યો છે, બરાબર છે.
હા હા, હળદરનો ઉપયોગ પણ કરેલો છે.
પછી આંકડો ને એવું બધું,
આંકડો, ધતુરો અને એની અંદર આપણે લીમડો બધું આની અંદર નાખીએ છીએ.
આ જે છે આની અંદર કેટલી કેટલું વસ્તુ નાખો છો, એટલે એટલે કે ટૂંકમાં કેટલા પ્રમાણમાં નાખો છો એમ?
આની અંદર નહીં, પ્રમાણનું કોઈ લિમિટેડ નથી, કારણ કે પ્રમાણનું લિમિટેડની કોઈ જરૂરિયાત જ નથી.
હા હા બરાબર. હા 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 બરાબર.
બાકી ગાયનું છાણ અને ગૌમૂત્ર આવી ગયું એટલે તમારે ખેતીની અંદર કંઈ ઘટતું જ નથી.
હા, એ ગાયનું સાણ અને ગૌમૂત્રમાં કેવી રીતનું નાખવામાં આવે છે?
ડાયરેક્ટ દરરોજે દરરોજનું જેટલું છાણ ને ગૌમૂત્ર થાય એ આપણે અહીંયા ડ્રમ, હા, ડ્રમમાં રબડું બનાવીને અને આની અંદર નાખી દઈએ છીએ.
હા હા, એમાં રબડીના રૂપમાં. હા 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 બરાબર. ડ્રમમાં રબડું નાખી અને આ રબડું પછી કેટલા સમય સુધી પડ્યું રહેવા દો છો એમાં?
હા, નહીં, આમાં કન્ટિન્યુ ચાલુ જ રબડું પાણીની કુંડી ભરી દઈએ, પાણીની કુંડી ભરાઈ એટલે આપણે એમાંથી પ્રવાહી લઈને અને આની અંદર ગાળી લઈએ છીએ.
હા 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 બરાબર. આ પાછી વળી પ્રવાહીની આખી કુંડી બનાવી છે.
હા, અને આ અહીંથી ડાયરેક્ટ આપણે ડ્રીપ ઇરિગેશનમાં ચડાવી દઈએ છીએ.
બરાબર. આ કેટલા દિવસે તૈયાર થાય કે એવું નહીં કે કેટલા?
એ કાંઈ જરૂરિયાત નથી સાહેબ.
હા હા
મેં મારા એક અનુભવ પ્રમાણે મેં આજ મિનિમમ સાતથી દસ વર્ષથી અમારા કે ડાયરેક્ટ ગૌમૂત્ર છાણથી કોઈ જાતની કોઈ તકલીફ આવતી નથી.
હા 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 બરાબર. આ તમે જે નાખો છો આ કચરો, બરાબર, એ કચરો આમાં શરૂઆતની અંદર કેટલો સમય સડવા દીધો હતો અને પછી આમાં
હા, કાંઈ નહીં, મેં ડાયરેક્ટ જ એને ચાલુ જ કરી દીધું છે.
બરાબર આવી રીતનો ડાયરેક્ટ ઉપયોગ.
હા, કારણ કે આ આ વસ્તુ એવી છે કે સાહેબ એમાંથી તમે લે અમુક ટાઈમે લીધા રાખો છો બે દિવસ ત્રણ દિવસે, એટલે એ ઓટોમેટિક સડા રાખે, અંદર સડે સડવા માંડે ઓટોમેટિક, એટલે કોઈ જરૂરિયાત નથી પડતી.
હવે આ આ પી હમ એટલું પાછું એટલું નાખી દો. હા હા બરાબર. આ ટાંકીની અંદર જે પ્રવાહી બની જાય પછી જે છે એ આને તમે કેવી રીતનું પાણીમાં આપો છો, કેટલું પ્રમાણ રાખો છો?
હા, આને ડાયરેક્ટ આપણે ડ્રીપ ઇરિગેશનમાં ચડાવીએ છીએ, ડાયરેક્ટ પાણીની મોટર સાથે જ આપણે ચડાવીએ છીએ અને ડાયરેક્ટ પંપની અંદર નાખીને અને ડાયરેક્ટ છંટકાવ કરીએ છીએ.
હા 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 પંપની અંદર કેટલો પ્રમાણ નાખો છો?
નહીં, અમે તો પ્રમાણ આમાં પાણીનો ભાગ હોય છે એટલે અમે પાણી આના ભેગું ભેળવતા જ નથી, એને ડાયરેક્ટ સીધો જ પંપ ભરી લઈએ છીએ.
હા હા, સીધો જ પંપ ભરી દો. બરાબર.
આની અંદર આપણે ગૌ અમૃતમ અમે બેરલ ઠલવી દઈએ.
એ બરોબર.
હા,
આ પિયત જે છે એને પિયતમાં આપવું હોય તો એકરમાં અથવા વીઘામાં કેટલું પ્રમાણ રાખો છો?
ના, અમે તો પ્રમાણમાં એવું છે કે સાહેબ અમે આ પાંચ ગાયું છે, બત્રીસ વીઘામાં પાંચ ગાયોનું દરરોજનું છાણ ને ગૌમૂત્ર આની અંદર વાપરી જ નાખીએ છીએ અને અમે જેટલું બને ને એટલું પાય જ દઈએ છીએ અત્યારે.
હા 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 બરોબર. એટલે હમ મિત્રો અહીંયા જે છે એ આની અંદર ફ્રૂટ જે છે આપણું હળેલું જે ફ્રૂટ છે, બરાબર, એ ફ્રૂટનો પણ આની અંદર ઉપયોગ કરવામાં આવે છે.
હા હા હા,
આ આનાથી જે છે એ ખેતીની અંદર શું ફાયદો શું થયો છે આ તમે?
ફ્રૂટથી ફ્રૂટ નાખવાનું કારણ સાહેબ એ છે, ફ્રૂટના કારણે કે આપણે જે કોઈ પણ છોડનો ગ્રોથ વધારવો હોય, એની અંદર ફ્લાવરિંગ પકડાવવું હોય તો આપણે ગોળ નાખવો પડે છે, જે ગોળની જરૂરિયાત નથી પડતી.
હા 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 હમ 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 બરાબર.
આપણું જ પોતાનું વેસ્ટ છે, એ વેસ્ટ આમાં નાખી દે એટલે એ ડાયરેક્ટ ફ્રૂટથી ગ્રોથ વધે છે અને એનાથી આપણને ઉત્પાદન પણ વધે છે.
હા હા હમ હમ આ તમે પિયતમાં આપો છો અને ઉપર છંટકાવ આપો છો, તો પિયતની અંદર જે છે આપવાથી તમને કયા કયા પાકોની અંદર તમે આપ્યું છે અને એનાથી તમને શું ફાયદો દેખાણો અને તમે કેટલા સમયથી આપો છો?
હા, મારી પાસે બકાલ શાકભાજી છે, ફ્રૂટ છે, ટોટલની વસ્તુની અંદર હું ડ્રીપમાં ચડાવું છું અને બધાયમાં એટલું રિઝલ્ટ છે.
હમ હમ હમ
હું તમને અત્યારે પહેલું જ હમણાં પ્રાકૃતિક બનાવેલું, હજી એક મહિનો નથી થયો, સત્યાવીસ દિવસ થયા, એનું તમને રિઝલ્ટ બતાવી શકું છું.
હમ હમ ખૂબ મિત્રો સરસ મજાની વાત જે છે એ આપણને ભાઈ દ્વારા કરવામાં આવી કે ભાઈ ગાય છે એનું ગૌમૂત્ર અને ગાયનો સાણનો જે છે એ ઉપયોગ આપણા નિંદામણ છે કે વેસ્ટ જે છે આપણા ખેતરમાંથી જે કાંઈ શાકભાજી હળેલું છે, ફ્રૂટ છે, ભાઈ પાસે તો જે છે એંસી જાતના જે છે એ કહેવાય કે ફળઝાડો એમણે વાવેલા છે, એની પણ આપણે મિત્રો અગાઉના અગાઉ આગળ વિડીયોમાં વાત કરવાના છીએ. ત્યારે મિત્રો આજે જે છે આવી રીતના પણ જે છે એ તમે પાકા આપણે કહીએ ને કે પાકા જે છે એવી કુંડીઓ બનાવી અને સીધો ઉપયોગ જે છે આપણા ખેતીની અંદર જો કરીએ, આની અંદર કોઈ ખર્ચ જે છે ખર્ચ ખર્ચ જે છે શરૂઆતમાં કુંડીઓ બનાવી નાખી એટલે બની ગઈ, પછી જે છે એવો મોટો ખર્ચો આની અંદર કોઈ રહેતો નથી.
હા, ખેડૂત પોતે સ્વાવલંબી બની શકે કે એને કોઈ જાતને ખર્ચ ના થાય. ખેતીની અંદર ઝીરો બજેટ ખેતી, હા, કોઈ રહેતો જ નથી.
દાદા તમે આ વાપરો છો, આનાથી કઈ ફાયદો થાય છે?
ફાયદો થાય ને.
શું ફાયદો દેખાય?
અરે જોઈ આવો ફ્રૂટનો.
એમ ફ્રૂટમાં ગ્રોથ ને એવું બધું આવે છે.
હવ
તમે કેટલા સમયથી ભાઈ કામ કરો એમ?
વરસથી ઉપર થઈ ગયું.
વરસ દિવસથી.
હા.
સરસ, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ગુણવંતભાઈ લક્કડ દ્વારા જે છે કરવામાં આવી. મિત્રો તમારે જે છે એ આવી જે છે એ માહિતી મેળવી હોય અથવા તો જે છે પ્રત્યક્ષ જોવું હોય તો સરદારની અંદર જ ભૂપગઢ ભૂપગઢ રોડ ઉપર બાલાજી પ્રાકૃતિક ફાર્મ આવેલું છે. મિત્રો તમે પણ જે છે આ ફાર્મની મુલાકાત લઈ અને આવો વગર ખર્ચનો જે છે એ ખેતીની અંદર ખૂબ જ મોટો ફાયદો થઈ શકે એવી આ પદ્ધતિ ભાઈ પાસે વિકસાવી છે અને ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થવાની છે. ગુણવંતભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર મેં સાહેબ.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.